જય કુકારમાં મેલડી ઘરમાં લક્ષ્મી ટકતી નથી કારણ હું તો નથી ને તે વાત ઉપર કુકારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ ત્રણમાં જોશું છેલ્લો ભાગ છે એટલે વિડીયોના કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા જય કુકારમાં મેલડી એટલું તો લોકોને ખાવા માટે તરસે છે તો આવો અનાજનો અનાજ રે ચારે તમારા ઘરમાં ના કરતા કર્યો હોય ને તો બે હાથ જોડીને તમારી કુળદેવી આગળ જઈને પ્રાર્થના કરજો અને અન્ય દેવને કદાચ એવી પ્રાર્થના કરજો કે અવભવન આવ્યું કે ચારે અનાજનો અનાદર કરાય નહીં ભૂલથી કદાચ થારી લાત વાગી જેવી હોય ને તો કે હે અન્નદેવું માફ કરજો ભૂલ માફ કરજો એવી ભગવાન જોડે માતા જોડે તમે જેને માનતા હોય એની જોડે માફી માગી ને ફરી ના થાય ને એની જવાબદારી લઈ લેજો તમારા ઘેર ધનના ઢગલા ના કરો ને ગોળા સોલંકી પેઢીની મેરડી મટી જાઓ તો આવે છે ને તો જરા આવો ત્યારે ખબર પડે ને આવો તોય ખબર સારું છે થાય છે ખબર નહીં પડતી પણ ઓટોમેટિક ચાલે છે બધું તો આ હેડવાનું કારણ નીતિ કરી નાખી મારે નહીં કહેવું ઉપર છતાંય તોય કહું છું તમે એક વખત મારા ખાલી આ વિડીયો દર્શન કરી લીધા છે ને અને ભાવથી ખાલી એમ કીધું છે રામ માળી રામ નર્તન ન છે ને એ બધા વારણ કારણ ભૂત વિદ્યા મેલી વિદ્યા જે તે ટોટકા બધું જાત જાતના તમારી પર ગમે તેવા મંત્રો માર્યા છે ને ખાલી જેણે બોલ્યા છે ગ્રામ માળી રામ એ બધા મંત્રો મંત્રોને એ બધા તંત્રો ને એ બધી મેલી વિદ્યામાં છે ને મારી બોટલમાં પૂરદો આ બોટલ ભગવાને એટલે દારૂની નહીં આલી એ બધી વિદ્યા પૂરવા આલી છે બહુ પ્રેમથી વ્યવહાર ના મોને તો લાવો ખોલો ફિટ થઈ જાય એવી રીતે ખાલી બોલો છો રામ માળી રામ આ રામ માળી રામ બોલવામાં બે વખત રોમનું નામ બોલો છો મારો એક વખત બોલો છો અને રોમનું નામ બોલવાથી છે ને એ ભૂતોને ઉધાર થઈ જાય એટલે આવી શંકા કાંડ નાખો કોઈ કરી નાખ્યું છે ફલાણાએ કરી નાખ્યું છે બાજુવાળીએ એ કરી નાખી બાજુવાર બાપડો જોડતો ના હોય તો એ શંકા કરે બાજુવાળાએ કરી નાખ્યું છે અને કોણ ટાઈમ છે કોઈ પાંચ હજાર બગાડે અત્યારે કોઈ ના બગાડે તો આ બધી શંકાઓ મૂકી બસ તમારે એકમાત્ર લક્ષ્ય રાખવાનું શું મારી કુળની માતા મારી કુળની માતા જોડે મારા બાપ દાદાની અને કુળના માતાની ખાતાની ચઢવ માતા મારી ચામુંડાની ખાતાની ચઢવ માતા જેમ કે મેલડી વહાણવટી શધી ખોડિયાર જે તમે માનતા હોય પછી બાપ દાદાએ મહાકાળી પૂજીએ તો મહાકાળી તમે જે પૂછતા હોય અને કદાચ તમારા બાપ દાદાએ પૂજી હશે ને તમારા લોહીએ લાગતી હશે ને એવી માતા નહીં ખબર હોય ને તો કંઈક ભાવિકોનો એવોય અનુભવ છે કે માં તમે આવી જ કારી ચુંદડીમાં આવ્યા કોઈ કે માં તમે આવી જ લાલ ચુંદડીમાં આવ્યા અને તમે છે ને સપનામાં આવી અને એવું કીધું કે તારી મહાકાળીને અપનાઈ લેજે તારી સદીને અપનાય લેજે તારી ખોડિયારને અપનાય લેજે તારી મેલડીને અપનાવી લેજે ઝોપડીને અપનાય લેજે આ બધા અનુભવ તમારા થયેલા છે કે માતા તમે સપનામ કીધી તો જે તમારા બાપ દાદા પૂજેલી છે ને અને આ વાતનું પાલન કરશો ને તો પૂજેલી માતાઓને નડવા નહીં દઉં કહેવાય છે કે તમારા બાપ દાદાએ કોઈ ઝોપડી માતા પૂજી હોય કોઈ મસાણી મેલડી પૂજી હોય અને જો એ વડવા એને એ વસ્તી એને તરછોડી દે કે વડવા પૂજીને જ્યાં તો અમે હવે ના પૂજીએ એમ કરીને બંધ કરી દે અને ધીરે ધીરે બંધ થઈ જાય ને તો એ મસાણી મેલડી કહે છે કે નડ નડે એટલે કે તમે દેવનો આદર ના કર્યો તમે દેવનો અના આદર કરી દીધો એને જોડે કોમ કરાયા બિહાડી ને પછી હારા હારા કોમો કરાવડે ને પાણી કરીને પછી એક આ મારી માતા નહીં તો શું થાય માતા ખી જાય તો એ બધી એવી માતાઓ નડતર રૂપ તમારી પેઢીની હોય હું માનું છું હોય તમારા વડવા તમે મારી પર કરો તો એ માતાઓને એમ કહી દઉં મારા શરણે આવ્યો છે મારા શરણે આવીને મારે વાતનું પાલન કરવાની શરૂઆત કરી છે ગમે તે નડવાવાળી પેઢીની માતાને કહી દઉં કે જા તારી વસ્તીને કોઈ માર મારીશ નહીં કોઈ નડતર રૂપ થઈશ નહીં જા તારો વ્યવહાર કરાવી દઈશ તારી અસલ ઓળખ કરી આલીશ એમ કે જવાબદારી તમારી હું લઉં તમારી માતા વચ્ચે ને કહેતા કે દેવદેવનું હપાડું કરે તો આ દેવદેવનું ભુવાની ભાષામાં આવું કે દેવદેવનું હપાડું કરે તો દેવદેવનું હપાડું એવું કરું કે નડવા મારી માતાને કહું કે રે હમણાં ઘડી મારા દીકરાને મારી વસ્તીને મારીશ નહીં જો તું મારીશ તો તારો વ્યવહાર નહીં થાય જા એને સદબુદ્ધિ આલી એને ગમે તે રૂપે કહી અને તારો દીવો કે તારો વ્યવહાર જે હશે હલાઈ દઈશ પણ અત્યારે નડતર રૂપ ના થઈશ તો એ માતા છે ને મારા સતના ન્યાય પર વિશ્વાસ રાખે કે મેલડી હોય ઝોપડી હોય કે સદી હોય કે માકડી એક જે હોય એ બધી માતા છે ને મારી પર વિશ્વાસ રાખે જા તારા કારણે આજ ચૂપ થઈ જવું પણ મારી વસ્તીને એક સદબુદ્ધિ ને મારો દીવો છે ને એમના વડવાઓએ કર્યો તો જે રીતે એ રીતે આ ઘરમાં મારો દીવો ચાલુ કરાવી દે તો મારે ચોય ભટકવું ના પડે એમ કરી અને કદાચ વચન તમારા વતી હું વચ્ચે રહું અને હું તમારી માતાનું કહું જા તારો વ્યવહાર કરાવી દઈશ તો તમને અતારા અનુભવ લાગતો હશે એવો કે મારી અમે તો કશું જ વ્યવહાર નહીં કર્યા તારા રવિવાર ભર્યા ને તોથી અમાર સારું થઈ ગયું એટલે સારું એટલે થયું છે કે મેં આવા દેવને ઉભા રાખ્યા છે તમારી કોઈ બાળ સિકોતર નડવા વાળી હોય નોની બાળ કોઈ શિકોતર માતા હોય કોઈ દાદી સિકોતર હોય એમ નડતરરૂપ થતી હોય ને ઝીણા ઝીણા હોય અને જેમ ઝીણી ઝીણી તકલીફો નાખતી હોય ખબર ના પડે કે કોણ નાખે પણ ઝીણી ઝીણી નાખતી હોય ને કે બીમારના બીમાર રહેતા હોય તો તમે ખાલી મારા રવિવાર ચાલુ કરો એટલે તમને એવું થાય ઉખાર મેળીની વાત ના થાય રવિવાર ખાલી ભર્યા એક જ રવિવાર આવ્યો ને બોલો બધું દુઃખમાં તો મટી ગયું મા તો પાંચ રવિવારમાં તો હા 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 જીવન સુખમય આનંદમય થઈ ગયું અલ્યા જીવન સુખમય આનંદમય એટલે થઈ શું પાંચ રવિવાર તું આવ્યો ને પણ પાંચ રવિવારમાં તારી જેટલી માતાઓ હતી ને એ બધીને કીધું કે હમણાં ઊભી રહે તારો વ્યવહાર કરાવીશ પણ તું તો પોચ રવિવારમાં બીજા અગિયાર રવિવારમાં બસ સારું કોમ બોમ થઈ જુ એટલે રફ ચક્કર એટલે બધી માતાઓ શું કરે મારી પર ફરી વિશ્વાસ કરે પછી મારે શું કેવું પડે હા જા તા તારો દીકરો મારા પારે ટક્યો જ નહીં જા આવો તું તારે પછી એ પછી તમને લઈ જાય એવા ભૂવા જોડે ને પછી ચાલુ કરે વારણ ને કારણ તમને પૈસા તમને બહુ જેમ જેમ ખોદો ને જેમ જેમ ભૂવા કરો ને એમ એમ તમારી માનસિકતા જેવી હોય ને એવા ભુવાય મળે એ કઉ પાછી જેવી તમે માનસિકતા રાખતા હોય કે અઠવાડિયા બંગલો બનાવી દઉં અઠવાડિયા ગાડી લાવી દઉં તો અઠવાડિયા પણ મારે એ વિષય પર વાત નહીં કરી હું મારી તમારી વાત કરીશ તમારી માતાની વાત કરીશ કે આ અનુભવ છે કે મારા સાનિધ્યમાં આવ્યા પછી કે માં અમને હારું બહુ સારું લાગ્યું અમને ગમે તેવું તકલીફ હતી દુઃખ હતું ને મા મટી ગયું કંઈક ભાવિક ભક્તો કે અમને તો અચાનક બેંકના ખાતામાં પૈસા આવ્યા કે એવો અનુભવ એટલે થાય છે તમારી માતાઓને એવું વચન ને વિશ્વાસ હલાયો વચ્ચે રહી વકીલની જેમ કે જા તારો ન્યાય કરાય તારો વ્યવહાર કરાય તારો દીવો કરાવડા દઈશ તારી વસ્તીને કહીને હવે તમે બે મહિના આવો અને બે મહિના કદાચ કોઈ કોમ થયું ને પછી ત્રીજા મહિને કોમ થતું બંધ થઈ જાય એટલે કે આવા ખુખાર વેરડી કોમ નહીં કરતી હાડો બીજી માતા તો બીજી નહીં ત્રીજી નહીં ચોથી નહીં હો ફરો ને તોય પછી કોઈ જગતની માતા કોઈ કોડું ઝાલે એક જ વખત દેવી શક્તિ વિશ્વાસ કરે હજાર વખત કરે નહીં અને ફરી ફરી ફરીને આવો ને તોય પછી મન વિશ્વાસ કરતા પહેલાં તમારું પારખું કરી લઉં અને પછી હું વિશ્વાસ કરું તમે માતાઓના પારખા કરો ને પણ માતાઓ તમારા કરી લે કેટલો દૃઢ વિશ્વાસ છે એકદમ નિશ્ચય વાળો છે સંકલ્પ વાળો છે દાય કરી લઉં પણ છતાંય તે હું એટલી દયાળુ માતા છું કે આ કશું જ જોતી નહીં તમારો ભાવ નહીં હોતો ને કંઈક ભાવિક ભક્તોનો એવા અનુભવો છે કે જેનો કોઈ ભાવ નહીં હોય પણ એને કોકને કીધું હોય ને કે જા તારું આ કોમ થઈ જશે ખુખાર મેળવીને મોંતા રાખ તો તમારા કારણે એ કર્યા લેશે કે છે કે ભાવ વિશ્વાસ હોય તો માતાજી કામ કરે તો ક્યાં એવો વિશ્વાસ કોઈ આપી દીધો આપી દીધો વિશ્વાસ નહીં ને છતાંય ખાલી મારું નોમ દેવાથી કોમ થઈ જાય છે આવા અનુભવ છે જેને અગરબત્તી નહીં કરી જોઈ નહીં જોયું વિડીયો નહીં જોયો દર્શન નહીં કર્યા ને અચાનક રોડ ઉપર કોક મળ્યું કીધું કે જા આ તકલીફ ખુખાર મેલની મનતા રાખ અને કદાચ પંદર વરણનું દુઃખ પંદર દાણા જતું રહે એવો આનો અનુભવ હોય છે તો એને ચો એવો વિશ્વાસ કર્યો હશે નહીં જઈ સાક્ષાત છે બધાની એવો વિશ્વાસ બંધ થાય માતા તો અમે જગત જોઈ નહીં પણ બધાની મારા જેવી જ છે આ મારા વિશ્વાસ અપાઈ અને તમારી માના તમને છૂટેલી વાંઘરી છૂટી જાય છે ને મેરા ફરવા જયા હોય માં દીકરો અને મા કદાચ ઓઘરી પકડીને હેરતો હોય અને મેરામાં હારો ચકડોર જોયો હારા રમકડા જોયા હારા ફુગ્ગા જોયા એટલે છોકરો ફુગ્ગામાં ફુગ્ગા જોતા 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 એ માની વાંગરી છૂટી જાય એટલે એની માં એના દીકરા ખોરા ચોજ જ્યો અને દીકરો એની માં ને ખોરે આ તે બધા મેરામાં માતા તમારી આ સંસારમાં લઈને આવી વાંગરી પકડી અને વાંગરી પકડી જેવો તમારો જન્મ થયો એવા આ બધી બસ ચકડોળ જોવામાં આઈસ્ક્રીમ ખાવામાં અને બધા ફુગ્ગા રમવા જોવામાં ગાડી જોવામાં આમ મેરાઘરી છૂટી જાય તમારી માતાની હવે આજ મેરા છૂટેલી વાઘરી છે ને હું માતા માને દીકરાને પકડી અને ભેગા કરી છું લે હવે પછી તું આની વાંગરી છોડતી નહીં એના દીકરાને કહો તું આની વાંગરી છોડતી નહીં નક આ મેરામાં ખોવાઈ જશો ને તો ભગવાન જાડા ચાયા ભવમાં માતાને એક દીકરો ભેગા થાય આ બહુ આધ્યામિકતાની વાતો છે ગોડા ઊંડાણ વાતો છે તમારો જન્મ ચમ થયો છે ને એ ઓળખી જવાનો તો દેવી શક્તિ ની ઓળખ થાય એમને થાય નહીં એટલે આ છૂટેલા છૂટેલી વાંગરી છે તો જાળવી છે ને તમારી માની વાઘરી હા તો વાંગરી પકડવી હોય તો બસ મારા સાનિધ્યમાં હું નહિ કઉક દર રવિવારે જ આવજો દર રવિવાર જ ભરજો હું નહીં કહું કે મારી હાથ આવી ચુંદડી લાવજો મારા મંદિર પેટે કંઈક સેવા કરાવડાવજો મારી પ્રસાદી માટે કંઈક વ્યવસ્થા કરાવડાવજો ના હું તો તુંથી કહું છું કે ના કરાવતા કદાચ ગમે તે ગમે તે રૂપે મારો ભગવાન છે ને મારા સાનિધ્યનું પૂરું કર્યા લે છે જેટલી જરૂરિયાત છે જેટલું વ્યવસ્થા કરવાની હોય એટલી વ્યવસ્થા મારો રોમ જાગતો છે ને જેનું નામ દાડામાં હજાર વખત લઉં છું ને રોમ નોમથી જ હું હેડું છું એ મારો નાથ એ મારો રામ છે ને ગમે તે રૂપે વ્યવસ્થા કરી છે મારે તમારી સેવાની જરૂર નહીં તમારા કોઈ દાનની જરૂર નહી નહીં તમારી કોઈ એવી વ્યવસ્થા કે ભોજન પ્રસાદી લેવાની જરૂર નહીં ખાલી મારા કયાની આ વાતનું પાલન કરી જુઓ જીવનમાં સુખના અજવાળા કોને કહેવાય ને એ ખબર પાડું સોલંકી પેઢીની રોમવારી મેળડી એટલે વાતો તો અધડક છે મારી જોડે પણ આ જ વાંઘી પકડાવું છું એટલું યાદ રાખજો ભલે વિડીયોમાં મને જોતા પણ વિડીયો વિડીયો પણ મારી સાક્ષો મા અનુભવ તો કરે તું કે સાક્ષાત જો એ જ વિડીયો તમને અંદર નાખ્યા ખેંચી તો મેળી મટી પણ કોને જેને શ્રદ્ધાનો વિશ્વાસ છે એના માટે બીજા માટે નહીં આગળ છૂટેલી પકડવી તો હું પકડાયેલું છું ઘરી છૂટેલી પકડવા માટેનો આ ઉપાય બતાવ્યો છે આ ભાવ બતાવ્યો છે કે તમારી મા પ્રત્યેનો આવો ભાવ રાખજો આંગળી પકડાઈ જશે અત્યારે તમે હું આમ પકડી લેસો પછી ધીરે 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 છે ને માને એવો વિશ્વાસ આવશે ને હવે હું મારી છોડવાનો નહીં એટલે મા કહેશે છે કે લાય હવે તારે મારે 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 તારી વાગરી ઝાલ લેવું એટલે તમારી માં તમારી વાંગરી ઝાલ લે પછી છૂટે અત્યારે તમારી માની વાંગી ઝાલવાની છે તારે છો ને તો નોની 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 વાતે વાતે છે ને તમારો ભાવ જગાડીશ પ્રેમ જગાડીશ ને તમારા ગુનાને તમારી ભૂલો સુધારાઈશ ને તો તમારી માને એવો વિશ્વાસ આવી જાય કે હવે મારો દીકરો મારી વાંગરી નહીં છોડવાનો એટલે સીધી તમારી મા છે ને એ વાંગરી છોડીને સીધી તમારે હાથ કે વાંગરી ઝાલ લે છે અને જેને જગતમાં દેવી શક્તિ એક વખત કોડું ઝાલ લે ને અને જગતમાં કોઈની તાકાત નહીં કે એના પાસો પાડી શકે કે એને દુઃખી કરી શકે એટલે ગમે તેવું કદાચ ઘરમાં ખાવાનો દોણો ના રે પણ એ ભક્ત આનંદ મંગલ મધરે રે કે હા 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 મારી માતાનો પ્રેમ છે દુનિયા છે બસ મારા આલવું છે પણ છતાંય આજનો જમાનો એવો છે કે દેખાદેખીનો જમાનો પેલા જોડે ગાડી છે તો હું ગાડી લાવું આ લાવું તે લાવું આમાં સુખ નહીં ગોડાઓ ઓળખો તમારી માતાનો ઓળખો તમારા બાપ દાદા જે વાયેલું ધર્મ છે ને એ છે એનો ઓળખો એ જ તમારું થશે જગતનું કોઈ નહીં થાય હું સોલંકી પેઢી ની માતા છું ને તો ગુરુ જે મને મોનો છો ચાહો છો તો ગુરુ તરીકે નું નહીં રાખો ને તમને માર્ગદર્શન હલાવી દીધું ને કદાચ હામાં હા રાખી દીધી એ દાણ હું રિહાય છે આટલું ચારા કે મેં આટલું બધું ત્યાં આવીને તું મારી નિંદા કરે એ દાડ મારી દ્રષ્ટિ તમારી પડતી જતી રહે હું તો તમને નહીં બીજો ભાઈ શોધી લાવીશ ચોખ્ખો હાજુ મારે કોઈ ની જરૂર ખરી જરૂર તમારી મારી વસ્તી મારો દીકરો મને પૂજે છે મને આનંદ ખૂબ છે મારો દીકરો મન ભાવવાળો છે મારી વસ્તી મન ભાવવાળે છે એમાં હું ખૂબ રાજી છું ખૂબ પ્રસન્ન છું મારે કોઈ આવી ગાદી કરી અને કોઈ જગતમાં નામના કરી અને મારા મોટું પદ નહીં લેવાનું પણ આ તો મારા ભગવાને જે કર્તવ્ય મારા દીકરાને મારા દીકરાનું કર્તવ્ય મારા દીકરા નિમિત્ત બનાવી હું મેળડી નિભાવું છું કે કંઈક કરતા આવા દીકરાઓ જે ભક્તિના માર્ગ ઉપર જે આવા માગે છે કે પોતાની માન ચાહ છે ને એના માટે થોડા માર્ગદર્શન હેતુ થોડું બે શબ્દોનું કલાકનું બે કલાકનું પ્રવચન આપી દઉં તો જેથી જીવનમાં એમના